નમસ્કાર. ચાલો આજે મનોવિજ્ઞાનની એક બહુ જ રસપ્રદ વાત કરીએ. એ જાદુઈ ક્ષણ વિશે જ્યારે કોઈ જટિલ સમસ્યાનો ઉકેલ અચાનક જ આપણા મગજમાં ઝબકી જાય છે.
ક્યારે એવું બન્યું છે કે કોઈ કોયડા પર કલાકોથી મગજમારી કરતા હોઈએ અને પછી અચાનક બસ જવાબ મળી જાય? મોટાભાગના લોકોએ આ અનુભવ કર્યો જ હશે. તો ચલો, આજે આ રહસ્યમય ક્ષણ પાછળનું વિજ્ઞાન શું છે એ સમજીએ.
આ જે અચાનક સમજણનો ઝબકારો થાય છે ને, એને મનોવૈજ્ઞાનિકો એક મસ્ત નામ આપે છે, આહા ક્ષણ. આ એ જ ક્ષણ છે જ્યારે સમસ્યાના બધા વિખરાયેલા ટુકડાઓ એકસાથે જોડાઈ જાય છે અને આપણને બધું એકદમ સાફ સાફ દેખાવા લાગે છે.
તો ચાલો, આ આહા ક્ષણની પાછળનું વિજ્ઞાન શું છે એ જોઈએ. મનોવિજ્ઞાનમાં આ ઘટનાને આંતરસૂઝ કહેવાય છે. આ સિદ્ધાંતને વિકસાવવાનો શ્રેય જાય છે ગેસ્ટાલ્ટ મનોવૈજ્ઞાનિકોને, જેમનું માનવું હતું કે સમગ્ર તેના ભાગોના સરવાળા કરતાં હંમેશા વધુ હોય છે.
તો આ આંતરસૂઝ એટલે શું? એકદમ સાદી ભાષામાં કહીએ તો એ કોઈ સમસ્યાના ઉકેલની અચાનક થતી સમજ છે. આ કોઈ ધીમી પ્રોસેસ નથી, પણ એક ઝટકો છે, જાણે કોઈએ અચાનક મગજમાં લાઇટ ચાલુ કરી દીધી હોય.
આ કોન્સેપ્ટને સમજવાનો સૌથી સારો રસ્તો છે એક કહાણી. અને આ કહાણી છે મનોવૈજ્ઞાનિક વુલ્ફગેંગ કોહલર અને એમના એક બહુ જ ખાસ સ્ટુડન્ટ સુલતાનની. અને હા, સુલતાન કોઈ સામાન્ય સ્ટુડન્ટ નહોતો.
સુલતાન હતો એક અત્યંત હોશિયાર ચિમ્પાન્ઝી. કોહલરે એની બુદ્ધિ ચકાસવા માટે એની સામે કેટલાક પડકારો મૂક્યા. મુખ્ય પડકાર શું હતો? પહોંચની બહાર રાખેલા કેળા કેવી રીતે મેળવવા? આ કોઈ ખાલી પ્રયોગ નહોતો, પણ એક પ્રાણીની પ્રોબ્લેમ સોલ્વિંગ સ્કિલ્સની અસલી કસોટી હતી.
તો ચાલો, હવે સીધા જ એ પ્રયોગો પર જઈએ અને જોઈએ કે સુલતાને કેવી રીતે પોતાની બુદ્ધિ વાપરી. આ બે પ્રયોગોએ આંતરસૂઝની તાકાત દુનિયાને બતાવી અને શીખવાની પ્રક્રિયા વિશે આપણી સમજને હંમેશા માટે બદલી નાખી.
જો, પહેલા પ્રયોગમાં શું થયું? કેળા પાંજરાની બહાર હતા, એટલા દૂર કે પહોંચાય જ નહીં. અંદર એક નાની લાકડી હતી. સુલતાને પહેલાં હાથથી, પછી એ નાની લાકડીથી બહુ પ્રયત્ન કર્યો, પણ બધું ફેલ. પછી એણે હાર ન માની. એ શાંતિથી બેસી ગયો અને આખી પરિસ્થિતિને જોવા લાગ્યો, જાણે વિચારતો હોય. અને પછી અચાનક જાણે એના મગજમાં ઝબકારો થયો. એણે એ જ નાની લાકડીથી બહાર પડેલી લાંબી લાકડીને અંદર ખેંચી અને પછી લાંબી લાકડીથી આરામથી કેળા લઈ લીધા. આ કોઈ તુક્કો નહોતો, આ હતી પ્યોર આંતરસૂઝ.
અને વાર્તા અહીં પૂરી નથી થતી. બીજા પ્રયોગમાં પણ આવું જ કંઈક જોવા મળ્યું. આ વખતે કેળા છત પરથી લટકતા હતા અને રૂમમાં થોડા ખોખા પડ્યા હતા.
ફરીથી કૂદવા ફાંદવાના બધા પ્રયત્નો નિષ્ફળ ગયા અને ફરીથી સુલતાન એ ખૂણામાં જઈને શાંતિથી બેસી ગયો. એ માત્ર આરામ નહોતો કરતો, પણ આખી સમસ્યાનું મેન્ટલ મેપ બનાવતો હતો. કેળા, ખોખા, પોતાની ઊંચાઈ. અને પછી બૂમ! એને સોલ્યુશન મળી ગયું. એ ઊભો થયો, એક પર એક ખોખા ગોઠવ્યા, ટાવર બનાવ્યો અને ઉપર ચડીને કેળા લઈ લીધા.
તો આ પ્રયોગો આપણને શું શીખવે છે? એ બતાવે છે કે આંતરસૂઝ એ ટ્રાયલ એન્ડ એરર, એટલે કે પ્રયત્ન અને ભૂલની પદ્ધતિથી એકદમ અલગ છે. ટ્રાયલ એન્ડ એરરમાં તો આપણે આડેધડ પ્રયત્નો કરતા રહીએ છીએ જ્યાં સુધી સફળતા ન મળે. પણ આંતરસૂઝમાં આપણે સમસ્યાને પૂરેપૂરી સમજીએ છીએ. સુલતાને ખાલી અલગ અલગ વસ્તુઓ નહોતી કરી, એણે પ્રોબ્લેમના મૂળને સમજ્યું હતું.
સારું, તો સુલતાનની આ અદ્ભુત વાર્તામાંથી આપણે આંતરસૂઝ દ્વારા શીખવાની કેટલીક મુખ્ય ખાસિયતો શોધી શકીએ છીએ. ચાલો હવે એ જોઈએ કે આ આહા ક્ષણની પાછળ કયા સિદ્ધાંતો કામ કરે છે. જો, આંતરસૂઝની ચાર મુખ્ય લાક્ષણિકતાઓ છે. પહેલી, સમસ્યાને ટુકડાઓમાં નહીં પણ એક આખા ચિત્ર તરીકે જોવામાં આવે છે. બીજી, ઉકેલ ધીમે ધીમે નથી આવતો, પણ એક ઝાટકે, અચાનક અને એકદમ સ્પષ્ટ રીતે આવે છે. ત્રીજી, આમાં ગોખણપટ્ટીનું કોઈ કામ નથી, બધું બુદ્ધિ અને તર્ક પર આધાર રાખે છે. અને ચોથી, જે સૌથી અગત્યની છે, આ રીતે જે જ્ઞાન મળે છે ને, એ લાંબો સમય યાદ રહે છે અને એને ભવિષ્યમાં એવી જ બીજી સમસ્યાઓ પર પણ લાગુ કરી શકાય છે.
હવે કદાચ એવું લાગે કે આ બધું બહુ રસપ્રદ છે, પણ એક ચિમ્પાન્ઝીના પ્રયોગથી આપણને શું લેવા દેવા? પણ નવાઈની વાત એ છે કે લગભગ 100 વર્ષ પહેલાં થયેલા આ પ્રયોગો આજે પણ એજ્યુકેશન સિસ્ટમ માટે ખૂબ જ મહત્વના છે.
આ સિદ્ધાંત આપણને શીખવે છે કે સાચું શિક્ષણ ગોખણપટ્ટી નથી, પણ વિષયની ઊંડી સમજ છે. તે શિક્ષકોને કહે છે કે વિદ્યાર્થીઓને પહેલાં આખો કોન્સેપ્ટ સમજાવો, એનું મોટું ચિત્ર બતાવો અને પછી તેની નાની નાની વિગતોમાં જાઓ. આ રીતે ભણાવવાથી વિદ્યાર્થીઓમાં ક્રિએટિવિટી અને પ્રોબ્લેમ સોલ્વિંગ સ્કિલ્સ ડેવલપ થાય છે. અને સૌથી મોટી વાત, જ્યારે કોઈ જાતે કોઈ સમસ્યાનો ઉકેલ શોધે છે ત્યારે જે ખુશી અને કોન્ફિડન્સ મળે છે ને, એની તો કોઈ કિંમત જ નથી.
તો આજના વિશ્લેષણના અંતે એક સવાલ મનમાં આવે છે. આપણે આપણી જિંદગીમાં, આપણા કામમાં અને આપણા શિક્ષણમાં એવું વાતાવરણ કેવી રીતે બનાવી શકીએ જે આવી આહા ક્ષણોને વધારે પ્રોત્સાહન આપે? એવું તો શું કરી શકાય જેથી આપણને અને આપણી આસપાસના લોકોને આવા અચાનક મળતા ઉકેલો અને નવા વિચારો માટે પ્રેરણા મળે? આના પર વિચારવા જેવું છે, ખરું ને?